વીજ ચોરી સામે તંત્રની લાલાક. GUVNL વિજીલન્સ ટીમ તેમજ પીજીવીસીએલ બોટાદ જિલ્લામાં વ્યાપક વીજ ચેકિંગ, જેમાં છ જેટલા વીજ જોડાણોમાં ગેરરીતિ માલુમ પડતા કુલ રૂપિયા 1 કરોડ 2 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. વડોદરાથી વિજિલન્સ ડિપાર્ટમેન્ટના વડા એડીજીપી શ્રી રાજકુમાર પાંડિયનની આગેવાની તેમજ સીધી દેખરેખ હેઠળ બોટાદ જિલ્લાના અનેક વિસ્તારોમાં વીજ ઇજનેરોની કુલ 14 ટુકડીઓ દ્વારા વીજ ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્તુળ કચેરી બોટાદ દ્વારા જિલ્લામાં જુદી જુદી બરવાડા, પાળિયાદ, ઢસા પેટા વિભાગીય કચેરી હેઠળ આવતા ઔદ્યોગિક તેમજ વાણિજ્ય વીજ જોડાણો જેવા કે હાઈવે હોટલ, રેતી ધોવાના પ્લાન્ટ, રેસ્ટોરન્ટ જેવા વીજ જોડાણોને GUVNL પોલીસ સાથે રાખી અને ચેક કરવામાં આવ્યા હતા. જેમાં છ જેટલા વીજ જોડાણોમાં ગેરરીતિ માલુમ પડતા કુલ રૂપિયા 1 કરોડ 2 લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો, જેથી વીજ ચોરોમાં ફફડાટ વ્યાપ્યો છે. અધિક્ષક ઇજનેર દ્વારા બોટાદ જિલ્લાના પ્રજાજનોને વીજ ચોરી ન કરી રાષ્ટ્રના વિકાસમાં સહયોગ આપવા અનુરોધ કરાયો છે. Bureau report, news 9 Gujarati, Vadodara.
13/11/2024 અને 14/11/2024ના રોજ 2 દિવસ દરમિયાન અમારી વડોદરા જીયુવીએનએલની પોલીસ અને ત્યાંની વિજિલન્સ ટીમ અને લોકલ ટીમ સાથે મળી અને બરવાળા, પાળિયાદ અને ઢસાના પેટા વિભાગ કચેરીના વિસ્તારમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલું. સદર વીજ કનેક્શન ચેકિંગમાં હોટલના, રેતી ધોવાના ચારણાના, રેસ્ટોરન્ટના, એનઆરજીપી, એલટીએમડી દરેક જાતના વીજ કનેક્શનો ચેક કરવામાં આવેલ અને સદર વીજ કનેક્શનમાં વીજ ચોરી 2 દિવસની મળી અને કુલ 1 કરોડ અને 2 લાખ સમથિંગની વીજ ચોરી પકડાઈ હતી. અને આટલી ચોરી આપણા વિસ્તારમાં ખરેખર પહેલા વખત પકડાઈ છે. અને મારે જાહેર જનતાને અપીલ છે કે આપણે વીજળી ચોરી ના કરીએ અને નિયમ પ્રમાણે વીજળીનો ઉપયોગ કરીએ. વીજળીનો ચોરી ના થાય એ જોવાની જવાબદારી આપણે બધાની છે. આપણે એક રાષ્ટ્રીય હિતના કામ માટે પણ આ જરૂરી છે, પીજીવીસીએલના હિત માટે પણ જરૂરી છે અને જાહેર જનતાને વ્યવસ્થિત વીજળી અમે આપી શકીએ એના માટે પણ ચોરી અટકે એ ખૂબ જ જરૂરી છે.